આગામી દિવસોમાં સમગ્ર રાજ્યમાં નવરાત્રીનો પવિત્ર ઉત્સવ ઉજવવાનો છે, ત્યારે નવરાત્રીની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. નડિયાદમાં ગરબા આયોજકો દ્વારા નવરાત્રીની તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. નડિયાદમાં શક્તિ ઉત્સવ સમર્પણ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આયોજિત ગરબા મહોત્સવની તૈયારી પૂરજોશમાં થઈ રહી છે. આ તૈયારીઓના ભાગરૂપે વીઆઈપી ટેન્ટ, વીઆઈપી મહિલાઓ માટેનો શૌચાલય, બાથરૂમની સુવિધા, ફૂડ ઝોન તેમજ વીસ હજાર ખેલૈયા રમી શકે તેવું વિશાળ ગ્રાઉન્ડમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. હાલમાં ચાર દિવસના વરસાદ બાદ આયોજકો દ્વારા ટીઝર અને જેસીબીથી ગ્રાઉન્ડને ચોખ્ખી રાખવાની કામગીરી પૂરજોશમાં ચાલુ કરી દેવામાં આવી છે. ગ્રાઉન્ડમાં પ્લાસ્ટિક પણ મારવામાં આવશે, જેથી કાદવ, કીચડ અને ગંદકી ના થાય તેવી તમામ સુવિધાઓ સજ્જ ગ્રાઉન્ડ તૈયાર થશે.
અહીંયા અત્યારે આ ગ્રાઉન્ડની કેપેસિટી વીસેક હજાર ખેલૈયાઓ એક સાથે રમી શકે અને બીજા અન્ય લોકો બેસીને આનંદ કરી શકે એટલી વ્યવસ્થા કરેલી છે. ગરબા ગ્રાઉન્ડમાં વીવીઆઈપી, વીઆઈપી ટેન્ટ છે અને લેડીઝ અને જેન્ટ્સ માટે અલગ ટોયલેટ બાથરૂમની વ્યવસ્થા કરેલી છે. નવરાત્રિ પ્રત્યે તૈયારી ફૂલ જોરમાં ચાલી રહી છે. વરસાદના વિઘ્ન વચ્ચે પણ ત્રીજી તારીખે ચોક્કસ સમયે ગરબા થશે એવો અમારો પ્રયત્ન છે.